રતિયા ગામે મહાશિવરાત્રી પર્વની ઉજવણી કરવામાં આવેલ હતી. રતિયા ખાતે આવેલા રત્નેશ્વર મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રી પર્વ પ્રસંગે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવેલા હતા. આ પ્રસંગે મહારુદ્રાભિષેક, સામૈયું, આરતી વગેરે ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. આ પ્રસંગે ભુજ સ્વામિનારાયણ મંદિરના સંતોએ ઉપસ્થિત રહી વૃક્ષારોપણ કરેલું હતું. મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ હતું. રતિયા ગામ ઉપરાંત સુખપર, મદનાપુર વગેરે ગામોના ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ ઉપાધ્યાય કુલદીપ છે. રતિયા ગામની અંદર અત્યારે મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે આજે મહારુદ્રાભિષેકનું કાર્ય છે એ ગોઠવવામાં આવ્યું છે. મહારુદ્રાભિષેકની અંદર ઘણી વખત ઘણાને એમ થતું હોય કે અમને આજે અભિષેક કરવો છે, પણ અમુક કારણોસર અભિષેક કરી શકતા ન હોય, પણ અહીંયા નિઃશુલ્ક ભાવથી જે કોઈને પણ અભિષેક કરવો હોય, ધોતિયાની વ્યવસ્થા પણ અહીંયા મંજીભાઈ આદિ બધા યજમાનો છે એ લોકોએ ગોઠવી હતી અને ધોતિયું પણ અહીંયા રાખવામાં આવ્યું હતું કે જે કોઈ પણને અભિષેક કરવો હોય પ્રેમ અને ભાવથી, નિઃશુલ્ક ભાવથી અહીંયા ભગવાન મહાદેવજી ઉપર મહાશિવરાત્રિના નિમિત્તે અભિષેક છે એ કરી શકે એવી વ્યવસ્થા છે અહીંયા ગોઠવવામાં આવી છે. પછી ત્યાં ભુજ સ્વામિનારાયણ મંદિરના સંતો છે એ પણ અહીંયા પધાર્યા હતા, એમના દ્વારા પણ અભિષેક થયો અને આરતી આદિ બધા કાર્યક્રમો છે એ યોજવામાં આવ્યા હતા.
મારું નામ મંજી માવજી ગોરસિયા, રહેવાસી સુખપુર. મૂળ અમારું વતન રતિયા ગામ, જન્મભૂમિ. તો રતિયા ગામમાં આજે રત્નેશ્વર મહાદેવનો શિવરાત્રિના પ્રોગ્રામ રાખ્યો હતો. પ્રોગ્રામમાં ભુજ મંદિરના સંતો આવ્યા હતા. સંતો હસ્તક વૃક્ષારોપણ કર્યું. શિવરાત્રિના રુદ્ર મહાઅભિષેક ચાલુ હતો, સંતો હસ્તક ચાલુ કર્યું, અભી પણ હજી ચાલુ છે. પછી સમયો કર્યો અને ઘણું બધી વસ્તી આવી હતી. દરેક જનોને આમંત્રણ આપેલું હતું. ગામના ગામજનો, રતિયાના ગામજનો, સુખપરના ગામજનો, આજુબાજુના ગામજનો, મદનપુર, મિર્જાપર, હરિપુર, બધા સર્વે હરિભક્તો મળી અને આ મેં શિવરાત્રિનો મહા અભિષેકનો ઉત્સવ કરેલો હતો. એમાં ગામજનોનો બહુ સાથ સહકાર હતો અને સંતો પણ ઘણી વખત અહીંયા આવી ગયા છે અને આજે પણ 2 કલાક સંતો હતા અને રાજકીય ઘણા માણસો આવ્યા હતા. એ એમાં રત્નેશ્વર મહાદેવનો ઉત્સવ હતો અને એની સાથે જે અમારા ગઢવાળા હનુમાનજી છે ત્યાં પણ અમે ઉત્સવ વારંવાર કરીએ છીએ. આજે મહાપ્રસાદ આયોજન કર્યું છે ફરાળી. અંદાજે માણસો 600થી 700 માણસનું રસોડું હતું.